જીથુડી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રગીત સાથે ગામના સરપંચના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. amreli જિલ્લાના કુકાવાવના જીથુડી પ્રાથમિક શાળામાં 79મા સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જીથુડી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રગીત સાથે ગામના સરપંચ હિંમતભાઈ રામાણીના હસ્તે સલામી આપી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધર્મજ ફાઉન્ડેશન નાભા ભાવેશભાઈ બાલધા અને વિશાલભાઈ ઠુમ્મર દ્વારા શાળાના બાળકોને શૈક્ષણિક કીટ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શાળા પરિવાર દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી અને 15મી ઓગસ્ટની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ना झुका है ना झुकने देंगे।
ઠુમર, આચાર્ય, જીથુડી પ્રાથમિક શાળા. આજે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જીથુડી પ્રાથમિક શાળા ખાતે ભવ્ય રીતે ઉજવવામાં આવી. સવારમાં 8 કલાકે ગામના સરપંચ શ્રી હિંમતભાઈ રામાણીના વરદ હસ્તે ધ્વજવંદન કર્યા બાદ બાળકો દ્વારા સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. બહોળી સંખ્યામાં ગ્રામજનોની ખૂબ ઉપસ્થિતિ રહી અને આ ગામનું ગૌરવ એવી ક્રિષ્ના ડેર, કે જેમણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર હોકીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી અને ગામનું અને શાળાનું ગૌરવ વધારેલ, એમનું એ દીકરીનું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું. બધા જ વાલીગણ અને ગ્રામજનોએ ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. તમામ પધારેલા ગ્રામજનો, અમારા બાળકો, અમારા સ્ટાફ મિત્ર, મીડિયા સૌનો આ તકે ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.